દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ મારા ખોડિયાને બે શબ્દ જઈને કહેવા પડશે, નકર ગોમ ગધેડે ચડાયું, ગોમ ગધેડે પેલો જણો ધાવતો છોકરો શું કોઈ તો સરપંચ કોક કરો, નકા આ ખોડિયો ગોમ ગધેડે ચડાવશે. પણ ના હોય ને તો ભેળો થયું ને કોક કહું એટલે આ ખોડિયા આ ગોમની શું કરવા આબરૂ ગાઢી, આ જે સહી રવા દે ને તું આ નાક કરેલું પગલું ભર્યું છે, આ તો કોક દાડો તારા જોગોમાં આવશે. હું દેખાય છે ડેલીગેટ, આ જોકે પાછો આમ આમ ફુંગરે ફુંગરે રો છે.
એટલે મારા હું તમને ઘેર બોલાવવા આવવાનો? ગામમાં મારી આબરૂ જવા માંડી છે.
તમ જે તારી આબરૂ જઈ લે,
નહીં લાવે પેલો ખોરિયો, ગામ વાળા બધા મને કોઈ છે
તમ તને એવું કીધું
લાવી દીધી છે ગામમાં, કહેતાય નહીં. હું કઉ છું આ બંધ કરાવવાનું કરો ધંધા તમે આ બધા.
એટલે સરપંચ એટલે મારા ઘર દીઠ ફરવાનું?
હું કોઈ હું ભણું?
અરે પણ તને ફરવાનું કોને કીધું છે? મોટો ડેલીગેટ થઈ ગયો છે તે
ગામમાં આબરૂ જાય છે એટલે કે ઉપર હશે, નકર ના કહું.
તારો ડોહો આવું ને આવું જ કરતો.
મારો ડોહો તો ના કરતો, પણ આ ગામ વાળા શીખ્યા છે, ગયડા થાય હયડા થાય છે.
પણ હું કઉ છું કાળું, ખોળાય તો આમ ખોટું પગલું નહીં ભર્યું આ
ના સારું કર્યું છે સરપંચ.
તમારું એટલે
તાણ ચેનનું કુટાય છે, 10 દાડો ખબર નહીં પડતી, ખોટું કર્યું છે.
ડેલીગેટ એ તો બરોબર છે, પણ આ ખોરો આ ચોઈ લાયો.
મેલ્યો છે એના બાપના વીઘો છે.
બે દાડો મારા પાસે આવ્યો તો બે દાડો મોડી તે કે સરપંચ છોકરું કોક મોદો હતો ને મોટો પેલો, તે 2000 રૂપિયા માગવા આવ્યો તો ના તો 5 લાખનું આધન ઓળીને ડોશી લાયો છે.
પોત તો વધારે પડશે પણ ઓળ્યું છે હો સરપંચ. મને તો એવું લાગે છે અરે રે આદિવાસી લઈને નાહી જવા પૈસા.
પણ મને આટલી ઉંમરે આ ખોળાના આ ચોકના પગલું ભરવાના આવતું હતું. કાળું હું કઉ છું આ તો બરોબર છે, પણ આ જોકે ખોળો લાકડોમ જવાનો થયો છે તો ગોમ બગાડવા બેઠો છે રહ્યો.
હા એ તો બરોબર છે, એરાશી 70 વર્ષના 25 વર્ષની લાવ્યો છે. આ તો હું ઇથે નીકળ્યો ને વારતી વારતી બહાર આવી જોઈ ગયો તો હું હવા મંડી હતી મન ભારે.
એ મોટું અંભાળીને વાત કરે તો તારી ભાભી થાય.
ભાભી થાય ચો અમે ચો ખોટું કીધું છે તે
ઓ બસ તું એડવાન્સ કરજે, એના ઘેર જઈ આવીએ, થોડો ઠપકો આલવો પડશે, નકર આ ખોળિયો રહ્યો ને ગોમની પથારી ફેરવી નાખશે.
જવું તો પડશે. એના વાદે બીજા ડોહા બગડશે.
એ બધી વાત મેલ ને તું અત્યારે એ પછી ગઈઢો વાળીની વાત જો જો ખાલી થઈ ગયો છે ને ઊભો.
ઉભો તો થઈ
શું ઘરમાં પૈસા છે હાલ જ આપણો પાણી.
તાણ વાહણ ગહતી હતી હોય,
ઊભો કાળું.
વાહણ પડે કે નહીં કયો
ઓહો ખોળભાઈ,
ઓ સરપંચ આવો આવો.
તમાર તો લીલા લેર છે પાછી.
કોર ભાઈ?
હા, માં તો લીલા લહેર જ હોય તાણ.
થોડા તારા ચોકડ દુઃખ છે, બે બહેને તાર તો જલસા જ ચાલ્યા.
માં તો જલસા છે સરપંચ, બેહો.
ઊભો થા, હું જલસાના કમળા પાસે ધક્કો લેવો પડશે.
એટલે કોર આ વાહણ ગહતા ગહતા ચમ અંદર જતો રે ભાભી?
તો શરમાય છે તમને ભાડીને.
શરમાઈ જજો.
તે હું ખૂબ ખોળા કહું છું, એટલે આ ધોગિયાણું રાખવાનું છે કે પછી કાઢવાનું છે?
સરપંચ એ તો ધોગેણું કાઢવા નહીં લાયો, એમાં તમારા ની લાય બળે છે આટલી બધી.
ખોળા એક વાત કહું, લાય તો બળતી નહીં, પણ ગામનો સરપંચ છું ને ખોટું થતું હોય ને એ હું નહીં કરતો પાછો.
તમે, હું તમારો હાથ જોડું છું, તમે તમારું સરપંચ પણ નિભાવો, હું મારું ઘર નિભાવું છું.
પણ ખોડભઈ ના ચાલે, આબરૂ જાય છે અમારે, એવું કેવું સરપંચ?
એટલે હું બૈરો લાવ્યો, તમારે એની આબરૂ જાય છે.
ખોળા ખરેખર આ તો તું છી, કોઈક બીજો ગામનો હોય ને તો તઈ લાફા ઠોચી બે હારું.
આમાં થયું કેવું સરપંચ ખબર છે? પેલી મારા જૂની હતી ને એ થોડી ગયડી થઈ જાય, એની ફૂલ રજા હતી કે તમે તાર બીજી લાવો.
એક્શન કર્યું
એક તો નહીં કર્યું એ તો સજ.
ખોડભઈ, ગમે તે એક રાખો, એક ના કાઢો.
હું કહું છું ખોળા, ના હોય ને તો તારે પેલી જૂની બરોબર છે, આ વગર લાયસન્સ વાળી નહીં ઠોચી બે હાર દે.
એટલે કાળું તમારે સમજણ સરપંચ બેન પડતી નહીં.
હે ખોળિયા, કાળું કોને કીધો લે?
આ રંગ કાળિયો,
હોવા ને કે પાસે
એ વગર લાયસન્સ વગરની છે, એને કાઢો.
ખોળા મારું આમ જીજા ભાઈ બંધ કહું છું, જે તારો ખર્ચો થયો છે ને અડધો હાલવા તૈયાર છું, પણ ના હોય ને તો આજે પેલો ભગત આવે ને તો ગેણું એના ઘેર મેલી આવો.
તમે પૂરેપૂરો ખર્ચો આલો ને તોય નહીં કાઢવાની.
પણ એમાં તો હું છે નવી હું છે તે તું આમ જલી પાડી છે.
25 વનની છે, 25 વનની એટલે
પણ કાળું આમાં તમારે સમજણ પડતી નહીં. એટલે આ ક્ષત્રિયોની રીત છે, તમે તાર પોટ લાવો, પહેલાથી પરંપરા ચાલે સારી.
હું કહું છું ખોળા, ના હોય તો એક વાળો કહી આલું, જેટલી હોય એટલી લાવી દો. એટલે વાત પટી જાય લ્યા.
લઈ આવજો તમે.
વાળો કરો વાળો.
અલ્યા મને ખબર છે રોજ ગામમાં મારી જ વાતો થતી હોય.
કે પણ તું લાઈન શીલો ઘાલ્યો છે તે ગાટકી પછી પાર આવે. ખોળા હું કહું છું, ના હોય તો ઓકોળે તોણી બોધી છે, છૂટી કર, ત્યાં આખા ગામમાં ફરીને ખાશે, રેદો પડશે.
એ તો જેના નસીબમાં હશે ને એ લઈ જશે.
એ તો એ જોઈને કાળું આદિવાસી ગાલી છે તે ઘરમાં.
તાણ વાત તો સાચી છે.
એ છોડી મેલવા લાયા છીએ એટલે રૂપિયા 5 લાખ આલે. અને કાળિયા તું તો મોઢું અંબાઈને વાત કરજે.
જે સાહેબ સાચું કહીએ છીએ, ચો ખોટું કીધું છે ખોડભઈ?
ખોળિયા તો આના ઉપર ગયા ને તો પછી તઈ ઠોચી નાખ્યો મુઠા પર પછી.
એટલે પણ હું નવરો નહીં, આ આખું ગોમ તોય નવરું થઈ ગયું મારી વાતો કરવા એમ કહું છું.
પણ એક કોમ કર, તારું કાલથી કોઈ નામ નહીં રે, એ ગાલી છે ને ઘરમાં, ના હોય તો કાળું બાર કાઢી છે તજેણી નાહી દઈએ.
આખું ગોમ આવશે ને તો આ ઉમરો જ નહીં ઉમરો કે.
ના હોય તો કેસ ઠૂચી બેહાડો એના પર.
અરે કે રેદાન પે ગયો, આપણે નહીં કે જેવા ઘટ તું તોણી બાર કાઢ, ઘટ તું તોણી બાર દે તાર.
પણ મને અંદર જવા જ નહીં દેતો.
એ તમે તમારે કોમે એડવાન્સ કરજો, અત્યારે હું નવરો નહીં તમારા વાદે.
તમ નવરો નહીં એટલે ખોળા આજ હોય ગમે તે ફેસલો કરી દે એટલે વાત પતી જાય. અમે અમારા ઘેર, તું તારા ઘેર.
એટલે તમારા સરપંચમાં આગળથી કોઈ દબાણ આવે છે?
આગળથી તો દબોણ નહીં આવતી, પણ ગોમ વાળા ઘોઘરે ડૂચો ભરું ભરું કરી દે.
એટલે હું આ બે બૈરો લાવ્યો એનું દબાણ છે તમારે?
ના તને બીજું ચેયું હશે લે?
હવે નહીં તમારે ડોશી મરી જાય કાલ ઉઠીને. આ તો કહું છું ખાલી,
ખોળિયા મોઢું અંબાણીની વાત કરજે.
તો તમે બીજી નહીં લાવો એમ કહું છું હું.
તું સરપંચ હોમી વાત કરી છે.
તે એટલે હું છે હા તું તો બધાને કહેવામાં આવે.
હું તારા જેવો નહીં નફટ ગાઢી નાખેલો કે બીજી ત્રીજી લાવું.
ઓમ ઉભો લે તું.
જોવા તો દો, નહીં લઈ જઈએ કોઈ તમારા ડોશીને અમે.
એમાં તો હું મોય કોઈ મોય રૂપ સુંદરી લાયો છે તે જોવાય નહીં દેતો.
કઈ રહ્યા આવી કઈ રહ્યા રસ્તો બતાવો. સીધા સીધા એટલે જશો ને એટલે ગામના પંચાયતમાં જશે.
કોઈ રસ્તો બતાવવા જરૂર નહીં, તારે શું કરવાનું છે કોઈ દે એટલે વાત પટી જાય.
એટલે તમારે આ બધી પંચાયત રહી ને એ પંચાયતમાં જઈને જ કરવાની.
આ પંચાયતની વાત નહીં, ઘરની મામલો છે. પંચાયત એક બાજુ રવા દે, ઘરની વાત કર. હું કહું છું આદિવાસી ઘરમાં તો કાલ દીધી છે ને,
ઘરમાં તો લાયો ઘરમાં જ જાય તાણ.
એક કોમ કરી નાખ ના હોય તો વિવો કરી નાખ, પાર આવે એટલે મેણો ના ખાવો પડી મારે.
જમાડ દો ગોમ પાડ આવે. હું કેવું સરપંચ?
અલ્યા મને સરપંચ કોને બનાવ્યો છે?
સરપંચ પબ્લિકે બનાવ્યો છે.
અલ્યા વિવાહ કરીને જ લાવ્યો છું, કોર્ટ મેરેજ કરીને લાવ્યો છું. ખબર પડે છે કોર્ટના કાગળિયામાં?
તું બખારો કરે ને કમળા એકી ધોલે પાસે લોબો હોર થઈ ગયે. તમ સરપંચ છું તમ ખબર નહીં પડતી હોય.
તમારો ઘર વાગી એવો જ નહીં હોય, ગમે ત્યાં ઊંચા થઈને પટકાશો ને કશું એક બાલ નહીં તોડે કો તમે.
મોય એ લગીર ખોળા તું ગમનો પરી છે, નકર જો બારનો હોય ને કાળો તો હું આની દાઢી ખેંચી નાખું.
હેડવાન કરજો, આ નમતી નહીં આલે સરપંચ.
અરે નમતી જમ ના લાઈ નો બાપ હાલશે નમતી.
એડવાન્સ કરશો કવિ.
એ ખોળા તું હાથ જે હોય હાથું કરી દેજે એટલે હું એડવાન્સ કરું. હાલ તો હું પંચાયતમાં જાઉં છું, વળીને આવું ને એટલે આ વાતનો ફેસલો કરી દેજે, નકર પછી મારા ઉપર ડગલું ભરવું પડશે.
છેલ્લી ને આખરી વાત કહી દઉં, તમે 10 વખત આવશો કે 1000 વખત આવશો, નહીં કાઢવાની એટલે નહીં કાઢવાની. રસ્તો પડ્યો, એડવાન્સ કરો.
એ તારે કહેવાનો મતલબ કે આદિવાસી તો તોય નહીં જાય ને, તો પછી ગોમવાળા કોઈ આડું અવળું કરીને તો પંચાયતમાં ના આવતો, નકર અવળો તોણી બોધીશું.
નહીં જાય એટલે નહીં જ જાય. જો ઉઘરું ફોટો પાડવો હોય નિકમ પાડજો તમે તાર.
તો જોઈ લેજે ખોળા આગળ શું થાય છે.
હવે મારે જ કોક કરવું પડશે સરપંચ. ના હોય ને લઈને નાઈ જાઉં પાડ આવે.
બરાબર સકાળું એ રહ્યો હારા મારી વાત ના હોય તો 100 મહિના બાદ મિલે પછી તું જજે.
તમે ગમે તેટલી વાતો કરશો ને કોઈ ગજ વાગ્યો નહીં તમારો.
મારો અમે ચો ડોશી છે.
હવે હોય આવતા નહીં વળી ના બાય.
તો હેડે શું ખોડિયાના ઘેર પગ બહારથી વસ્તુ નવું સારું લાવ્યો ને, એટલે કે નવી બાયડી લાવ્યો. તે મરચાં બોણા મારે લેવા જવું કે મરચું પટી ગયું મારે. તે એક કોમ કરું કે મરચું લેવું ને મરચું ગઈ પડ્યું, પણ એના બોના મારે એનું મોટું જોવા થાય કે. હા, ઘેર તો આવી ગયું પણ કોઈ દેખાતું તો નહીં મારું બેટું. હા કાચી, ઓ કાચી, આ મરચું પટી ગયું ને તે મરચું લેવા આવ્યો તો બધું. એ નવી કાચી, એ નવી કાચી, કીધું મરચું લેવું તું. કોણ છે?
ઓ ખોડભાઈ,
શું લેવા આવ્યો ભાઈ? ભાઈ
તો ખોડભાઈ મરચું લેવા આવ્યો તો ઘેર પટી ગયું ને, તો કીધું લઈ આવો ખોડભાઈ ઘેરથી.
આ તો મરચાના બધા બોનો છે, તમે પેલી મારી બાયડી જોવા આવો છો, મને ખબર છે.
ખોડભાઈ તમે ઊંધું ના આમ જ છો, એ વાત નથી.
તે મરચું હોય લેવા આવ્યો, ગામમાં નહીં મળતું?
ગામમાં તો મળે છે, પણ જે તમારા ઘરના મરચાનો સ્વાદ છે ને એટલે બીજો તો મળતો ને એટલે લેવા આવ્યો.
હું એ ભાઈ ગામમાં જ લાવું છું મરચું, હો બીજા નહીં લાવતો.
વાત તમારે, પણ જે આ નવી કાચી તમે લાવ્યા છો ને ઈવન હાથનો સ્વાદ અલગ હોય છે.
હું પણ હોય બોલે છું, મારા અંગાત વાત કર કે ઓય હું નહીં બોલે આવડો મોટો ઓય ઘરમાં ભાઈ ઓ હું ઘરમાં સહી
પણ આટલું જ લેવું પણ શાક એક નંબર થાય છે હો.
ગામમાં આટલું લેવું હોય ને આટલું તોય હાલે છે.
પણ ખોડભાઈ તમે કીધું ને હું એ આ મરચાની શાકો સ્વાદ જ અલગ હોય છે. તો જો કાચી.
કાચી તારા ઊંઘી ગયો છે મને.
હા પણ ખોડભાઈ આવો કે,
ઓહો તો ભાઈ જે રસ્તા આવ્યો ને એના એ રસ્તો ગામમાં જતો રહે. જે હોય ને સગનલાલ લાચું કહી દેજો, નકર મારા ખાતામાં તૂટી જઈ તમે.
પણ એમાં હું ખોડભાઈ સાચું કહું, જે સાહેબ કીધું મરચું લાવવા લાવ્યા શું તાર હું એ
તું હજુ કહું છું સાચું બોલ્યા. પેલી બે ગામની ઉભે તો વથાઈને થઈ છે.
કોણ?
કા પેલું નવું બારું લાવે ને તમારા આદિવાસી એ કાઢી મેલો.
પણ આખા ગામમાં ખબર પડી જશે એટલે પબ્લિક તો આવવાની જ કે તાણ.
તે એમાં હું છું, હું લાવ્યો છું, હું બૈરું લાવ્યો છું.
આ તમે જે દુકાન ખોલી ને એ કઈ પબ્લિક બધી આવવાની,
ઓય આયો આયો કશું વસ્તુ લેવા તારો હોય કાં આપવાનું નહીં, એક દિવાળી લેવા નહીં આપવાનું હોય કણ, નકા મારા બે રસ્તા રે ને બંધ કરી દેવા પડશે.
એટલે અમે શું ગુના કર્યા? ચમ ના એ કયો?
નહીં આવવાનું મારા ઘેર.
પણ હું થાય સાહેબ તો કયો.
તમે જોવા આવો છો મને ખબર છે.
હા લ્યો, કઈ દીધું હતું જોવા જાય લ્યો, હું કરી લ્યો
શું કરી લે એટલે આમ
તાર.
એ તમારે જોવા લાયા છી. તું વાંધા હેડવાન કર.
પણ જોયું તો પણ ખોલભાઈ મસ્ત લાયા છો.
તું તારી જોઈ દઈને મસ્ત લાયા હતા.
કાલ તો હું લઈ ગયો તો પેલું હળદર લેવા, તાર મરચું લેવા આવ્યો.
અલ્યા તું યાર હેડવાન કર ને હોય યાર. અને વાયકા રસ્તા પગ ના મેલતા વાયકા આઈ જા, મરચું લેવા આયા, મેઠું લેવા આયા. આ તો કાલ ના હોય તો બૈરું લેવા આવશે ભાઈ. અરે નહીં જીભા દો, ના હોય તો મારા ઘર બદલવું પડશે. હવે બે બૈરા લઈને બીજા ગામ જતો રહું. ના હોય પછી તો કાં આવશે, કોણ કહેવા આવશે એ કામ મને?
દૂધ ભરાઈ કંટાળી ગયા. આ તમાહાનું તો ખાલી ખોટું છે, દૂધ ના બૂધ ભરાતા. ડોશી, એટલે મારે તો ડોશી છે. વાહણ હવે ગહવાનો છે. આ ડોશી વાત કેવું આમ ગહ ફટ ફટ આમ. આ તો આપણે ગહવું પડે આખો દાડો, રોટલા હાથે કરવાના. એના કરતા ડોશી હોય તો આમ કેવું કામ કરતી હોય. આ ખોળા વાંધો બાબે ડોશીઓ કરી. શું કરવાનું? ગામમાં જાઓ ને તો એ ટેન્શન ના મારતો મગજ ઉપર.
કયા ગાય ગામ જઈને રોધવું પડશે. અને આમ તો ડોશી હોય ને તો ડાયરેક્ટ ખાવાનું જ રે, પણ ડોશીએ નહીં. અને લુગડો જોવાનું તો જબરજસ્ત કાઠું પડે અમારે તો. ના હોય તો આ જિંદગી જીવવી જ નહીં, મરી જ જવા દે. પણ હા નહીં, મારું કોઈક આઈડિયા જ કરવો જ પડશે. આઈડિયા જ બધો હોય છે ને આપણે તાત્કાલિક. ના હોય તો મરી જ જાઉં, ખાલી ખોટી ડોશીએ નહીં. અને જા પેલા ખોળોને બબ્બે ડોછો રાખી અને ઈવન તો કશું જ નહીં, આટાશથી આરામ જ કરવાનો. સુખ તો એ ભગવાને જબરજસ્ત ખોડાને આલ્યું છે અને દુઃખ છે ને એ બધું મગન જ આલ્યું છે. અને ના હોય તો ભગવાનના જોડી જ જવું પડશે. મરી જ જાઉં, ખાલી ખોટી આ જિંદગી મેં કોઈ નહીં હોય ખાવાનું. થોડું રજ્યું. ભગવાન આવશો હવે તૈયાર રહેજો. ભગવાને મને તો ઉપર નહીં લઈ જતો, પણ મારે તો જવું જ છે. જોર જોરાથી જવું પડતું, પણ જવા વગર જવું ના. નહીં કહેવત કે તમે ટ્રાય કરો ને તો સફળતા મળી જ જાય. ભગવાને સફળતા મેળવી દીધી, ડાયરેક્ટ પટી જ જવું.
હે મગન,
અલ્યા હું કરવા ટૂંપો ખોય છે, હું ખાવા આમ તો નીકાળો. આ ગોમવાળા રે ને પાછળ પડ્યા છે, તો કોણ ટૂંપો ખાવાના આવે છે લે?
આમ શું કે?
અરે માથા તો મને તમે બધા પડ્યા છો, ખાલી ખોટું મરી જવા દો કે.
અરે મગન, હું દુઃખમાં ડટાઈ ગયો તે મરવા કોઈ
એટલે અત્યાર સુધી દેખાણું જ નહીં મારું દુઃખ.
હું દુઃખ શકે?
અરે દુઃખ તો ઘણું છે, હું નહીં એમ કે તો કાળો
તો પેલા નહીં પણ આ તો સરપંચ મારા દુઃખ છે.
દુઃખ તો અત્યાર સુધી તમે કેટલો વરા સરપંચ પણી કરી છે. આ નહીં હજુ બહેરું લાવે નહીં, અને ખોડો ને બબે ને બબે બહેરો લાવી છે.
એટલે હું કોઈ અમારે બહેરો છે ઘેર?
તે તારા ના તું એ માર કરતા.
એટલે હું કઉ છું ખોળો આદિવાસી લાવ્યો છે, ના તો ઘર પડી ગયા તું આદિવાસી નું.
હું તો તૈયાર જ છું સરપંચ, લાવી દો.
એટલે તારે આ ખોળે કર્યું એ રીત પગલું ભરવા માંડો ને,
તે ભરવો જ પડે કે ખોળા તો એક હતી ને બીજી લાવ્યો છે, ઓય એક કે નહીં હુકો ઉડે છે હવે.
જોવા સરપંચ, આ ખોડીઓ હોઢોન મારવા માંડ્યો છે.
ખોટો મારવા મોડો નહીં. આ ખોળીએ ખોટું પગલું પડ્યું છે ને એટલે લાલચ ચાલી છે ખોળીએ બધો.
વાત તો સાચી છે. જોજો આ હોઢા મરી જાવ તો ગામમાં અમારે તો માણસો ઓછા થાય કે.
અરે મુવા મરી તો કાલ મારો તો આજ આજ મારા આપણો થઈ મો લેવા દેવા.
એ આગળ તો તારે હેડો હવે.
અરે મગન ના મરાય તું.
અરે મરી જ જવું છે ખાલી ખોટી આ એક કે ડોશી નહીં. અને આ બધાને જોઈ જોઈને અમે હરજી જાય ને એવું થાય માર તો.
એ વાત બરોબર છે, કોક સમાજની લાવતો ને તો ટેકો એ કરું, પણ આદિવાસી તો લાવવાના આવે છે લે.
લઈ આલો છો સમાજને, લઈ આલો છો.
તો હું કઉ છું તો બધું કરું છું હું, પણ આ મરવાનું કેન્સલ રાખજે તો.
હા તે મોરવાઈ થતા હોય તો કાલ આવી જમું. ના સરપંચ એટલે મરવાનો પ્રોગ્રામ કેન્સલ કરું અને ના સર તમે રે ને આ મોરવાઈ બની જાઓ.
આ મોરવાઈ બનવા તૈયાર જ છું મગનલાલ, આવી ગયો.
હા લેડો અત્યારે જવું છે જોવા.
તાન આમ તો સગનલાલ નોકું કરાવ દો, ના તમારું કરાવી દઉં.
એટલે સગન નું ચોકડા જો મારો મેર પાસે દે કે.
બાબુલાલ કોમાન તું એટલે તો કરતા હારી ગોઠવી છે ને.
હા. હું સરપંચ કયો. તમે ઉભા રહ્યો. મગનલાલ પહેરવાનું હોય ને.
પહેરવાનું જ છે.
એક વાત કહું? ના, મારે બીજી લાવી દે, હું તારું મોરે ભાઈ બનું.
જો આના તો એક છે અને પછી બીજી લાવવાની વાત કરે છે. ઓય એક કે નહીં.
અરે કોન્ટેક્ટ કરે પેલા ખોરભાઈ નો.
એ બાબુડા, એ ખોડિયાનું તું વાત મેલ્યા, આ ગોમમાં ટુપ્પો ખાવા માંડ્યો છે.
સરપંચ વાત કહું, ગામમાં બૈરા વધે એટલે તમારે વોટ ના વધે.
બાબુ મોટું અંબાણીની વાત કરજે હો પછી.
વાત તો સાચી જ છે કે એક વોટ વધે અને મારી લાવી દો તો ભાઈ બે ના વધે.
અરે થોડી આદિવાસી લાવવાની હોય, ઓટ પૂંછડામાં બેહી ગયો, આ ગોમ બગાડે છે.
ભલા હોટો મળી જતો પણ આદિવાસી તો નહીં જ લાવી.
બે બે હોટા મળી તો ટૂંપા ખાઈ મળી તો, પણ તો આદિવાસી ઘરમાં કાલી ને તો તું નહીં હોય
સરપંચ મારે તો એક સહા બૈરું બીજો લાવવાનું છું.
તો પછી તમામ આટલી બધી હવા થાય છે. એક નહીં તેતા 10 લાય, મારી ના નહીં પણ સમાજમાં રહો.
સરપંચ સમાજ બહાર જ જવાનું હોય તો મગન આ જુડિયા કે.
સાચી જ વાત છે કે સમાજની ચોકન હાલવા છી. યા સમાજની હોય ને તો એક લાવ્યો હોય ને તો બીજી લાવવા કે ના તો ડાયરેક્ટ કે ઉપડી કો છૂટા શેરા. અને આ તો યા હા
પણ હું કઉ છું તમારી નીતિ સાચી હોય ને તો ગોમમાં ઘણા હકો કરાવી છે, તમને લાઈ આલી, પણ તમારો રૂપ જોઈને જ નહીં આવતી.
અત્યાર સુધી હું તાણ ગામના મરી જતા તે આ એસી પકે એ ડોહા તો આ જોજે અમારે કાળું બેવાન તો મેળા જ પડતો નહીં.
પણ તો એ બિલિયાણીઓ લાવવાની હતી ઘણી આપણી કુમની પેલી છે.
પણ મગન આવું જીબુ પહોંચવાને હું કા ડોશીનો હવાજ કરી ગે?
ના
આ તો લાકડો થાય તોય નવી લાવે એવો છે.
લાવવાની જ છે કે નકર પછી આ પ્રોગ્રામ કરેલો જ છે હવે.
બારમું કરવું પડશે કે તારું
નખલ્યો પહેરી પહેરી નવી બારીઓ લાવવાનું પેલું એ કરી રહ્યા છે તો કે પાછા
સરપંચ સોના મોના હુવા કૂટો છો અને આ ડગલે પહેરવા તો જીગર જોવે. તમે પહેરો કા તાકાત હોય તો.
લાઈ દે કે.
મગન તું તૈયાર થઈ જા ને, પૈસા લઈને હા લઈ દઈએ બૈરું.
હું તો તૈયાર છું પણ આ ડોહા એક કે વીઘો મેલ્યો નહીં, ના તો તારો વેચવા દો.
મારતો હતાન
એ બાબુ સરપંચ ના હું વાત કર, તો કે રસ્તા પડી છે બારીઓ તું લઈ આ લે લે.
નહીં ખોરો લાયો.
એ એનું પગલું ના પડતા નકા તને આખો પાજી નાખ્યો.
ગોમ બહાર કાઢવાના આવે તો ઓન.
અમે ભાઈ જેલા છીએ સરપંચ.
ગોમ ગજાળે ચડાવ્યો બાબુડા, ગોમ ગજાળે ચડાવ્યું. ના ઘરમાં લાવવાની ગાલ દીધી છે ઘરમાં લાવી.
હા છે જ. આ જોતે બીજી બે આપવાની છે હજુ.
પગલું પડ્યું છે ને તો મારા જેવો કોઈ પૂંડો નહીં ગોમમાં. કુટી બાળે હવે કુટી.
તાર ચોકા માર ભાઈ, આ કાળું ના પેલા આ તારો ઓઢો પડે છે.
મારે તો ચોય નહીં લાંબી.
લાઈ દે લાઈ દે. કયા અમે જતા જ રહેવાના છે, ત્યાં કરતા બૈરા ભેગો થાય તું.
અમે જીબુ બે વાર ને હું કા બહેરાનો હવાજ કરવો પડે.
હકું થાય કે ના થાય કાળું ના એ નહીં લાવવાની, સમાજમાં જ પરિણામવાનો છે. ભલે 90 વર્ષે ઘોડા પર ચડાવું પણ ઘોડા પર ચડશે કાળું.
તું જોઈ છે પેલી એ ખોળા બૈરી
જોઈ છે 25 વરની છે પણ મારા નહીં ખોરાની 70 તો પહોંચ્યો છે ખોળો.
તાણ એની ઉંમર કેટલી છે ખોળાની? તાણ 25 વર્ષની હાલ જ કહેવાય કે
મારા ચોય લાંબી નહીં, હવે હવાજ નહીં કરવા, કોક ચરાવે ને એ નહીં ચરવાનું. સરપંચ ના વધે હટજો.
મરો તાન તમે ના ચડવો હતો.
મગન વાત કહું, કારું હવા તો સર પહેરવાનો પણ સરપંચ લઈ આલતા નહીં.
હા ના તો મને તો લઈ આલે.
ખોરો આવશે કોમમાં નહીં આપડે આવે.
લે જે આમ તો યા મરવાનો પ્રોગ્રામ કરે તો પણ આટલે કેન્સલ કરીએ અને યાર આપણે ખોરા જો.
પણ એમાં પેલો ભગતરો નહીં, એ બહુ પેલો ડાપણ ડાયો છે એમાં.
ભગત તો આજ તો નહીં બહાર જો.
હા.
ઓવર.
લેતા મેર પાના કે ખોરા પાન હેડ.
હા હા.